નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dritiya satrant parixa બે હજાર પચીસ તમારી શરૂ થવા જઈ રહી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં દરેક વિદ્યાર્થી મિત્રો સારામાં સારી તૈયારી કરી શકે એ માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ વિડીયોમાં આપણે ધોરણ છના સંસ્કૃત વિષયનું જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે ને તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તો તૈયાર કરેલું છે, પણ સાથે સાથે એમાં જે પ્રશ્નો છે ને એ પણ મોસ્ટ આઈએમપી મૂકેલા છે. તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને લીધેલા છે, જેથી કરીને આની અંદર મૂકેલા દરેકે દરેક પ્રશ્ન તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તમને માત્ર ને માત્ર આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષામાં તમારા એંસીમાંથી એંસી ગુણ મેળવવા માટે આ અસાઇનમેન્ટ તમને ખૂબ જ ઉપયોગી થશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે અતિ ઉપયોગી એવું આ અસાઇનમેન્ટ છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય સંસ્કૃત અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ દસ માર્ક છે. પહેલો સવાલ, ગજઃ શનૈઃ શનૈઃ ચલતી, એટલે કે અહીંયા જે આપણને વાક્યો આપેલા છે એ વાક્યોને આપણે બેઠા નીચે લખવાના છે કોઈ પણ પ્રકારની ભૂલ વગર. વયમ સર્વે મિલિત્વા ખેલામહ. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણં વિશાલમ. તત્ર અહમ અભ્યાસં કરોમિ. અહમ પુસ્તકાલયં ગચ્છામિ. તત્ર અહમ તરામિ. અહમ પ્રાર્થના મંદિરં ગચ્છામિ. અહમ માતુલગૃહં ગચ્છામિ. અહમ જલાશયં ગચ્છામિ. ત્યાર પછી છે બારમો સવાલ, અહમ ચિત્રશાલાં ગચ્છામિ. અહમ મિત્ર સ્મરામિ. તત્ર આહે નૃત્યામિ. અહે ક્રીડાંગણં ગચ્છામિ. અહમ પાઠશાલાં ગચ્છામિ. અહમ છાયાં દદામિ. અહમ ફલં દદામિ. માતૃદેવો ભવ. વિદ્યા વિનયેન શોભતિ. નાસ્તિ ઉદ્યમ સંબંધુ. વૃક્ષાઃ સત્પુરુષાઃ ઇવ. શીલમ સર્વત્ર વેધનમ. સત્યમેવ જયતે. અહિંસા પરમો ધર્મ. ઉત્સવપ્રિયા ખલુ જના. અહમ હિમાલયે વસામી. અહમ ગંગા ધારયામી. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે બત્રીસ જેટલા જે વાક્યો છે તે અહીંયા લીધેલા છે અને એ મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો જુઓ, અહીંયા આપણને પાંચ માર્ક્સની પાંચ ખાલી જગ્યાઓ પૂછાવાની છે અને અહીંયા આપણે જેટલી પણ ખાલી જગ્યાઓ લીધી છે ને દરેકે દરેક ખાલી જગ્યા મોસ્ટ આઈએમપી છે અને પ્રેક્ટિસ માટે તમને વધારે ખાલી જગ્યાઓ આપેલી છે પાંચ કરતાં, જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો. તો જરૂરથી આપણા દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના છે, મોસ્ટ આઈએમપી છે, તો દરેકે દરેક વિષયના અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે સુખમ. વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત, તો અહીંયા જવાબ આવશે પુસ્તકમ.
ક્રિયાશીલ ખાલી જગ્યા ત્યજેત, તો અહીંયા જવાબ આવશે નિંદ્રામ. સજ્જન ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે ક્રોધમ. મિત્રમ ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે તૃણામ. રાજીવ ખાલી જગ્યા વાદને ગૃહમ ગચ્છતિ, તો પંચમ. નાસ્તિ ખાલી જગ્યા સમઃ બંધુ, તો ઉદ્યમેન. ખાલી જગ્યા પરમો ધર્મ, તો અહિંસા. ખાલી જગ્યા ઇવ જયતે, તો સત્યમ. એકમ ખાલી જગ્યા અસ્તિ, તો વનમ. ખાલી જગ્યા સત્પુરુષા ઇવ, તો વૃક્ષા. આવી રીતે તમે જોઈ શકો છો કે પાંચ ખાલી જગ્યા પૂછાવાની છે, આપણે પંદર જેટલી ખાલી જગ્યાઓ લીધેલી છે. ત્યાર પછી છે જોડકા જોડો. મયુરહ એટલે કે મોર, પાદહ એટલે કે પગ, મહાદેવ એટલે મહાદેવ, પુસ્તકમ એટલે પુસ્તક, પીકહ એટલે કોયલ. મિત્રો, અહીંયા તમને પાંચ માર્ક્સનું એક જોડકું પૂછાવાનું છે, પણ આપણે તમે વધારે પ્રેક્ટિસ કરી શકો એ માટે થઈ અને મોસ્ટ આઈએમપી જેટલા પણ જોડકાઓ અહીંયા પોસિબલ છે દરેકે દરેક જોડકાઓ આપણે લીધા છે, જેથી કરીને તમે દરેકે દરેક જોડકાનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, અહીંયા આપવામાં આવેલા દરેકે દરેક જોડકા તમારી આ dritiya satrant parixa એટલે કે આ વાર્ષિક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી જોડકાઓ છે. એક પણ જોડકું આમાંથી તમારે મિસ કરવાનું નથી. આખે આખું અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની અંદર તમે જરૂરથી એંસીમાંથી એંસી માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. અને દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રો સુધી આ જે વિડીયો છે તે જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે અને સાથે સાથે શક્ય હોય ને તો પીડીએફ મેળવી લેજો, જેથી કરીને પીડીએફ દ્વારા તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. પ્રશ્ન નંબર બે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, ડોક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ગ્રીવા. હોઠ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઓષ્ઠ. દરરોજ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પ્રતિદિનમ. બગીચો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ ઉદ્યાનમ. પગ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પાદહ. શસ્ત્રધારકમ ખાલી જગ્યા ધારકમ, તો શાસ્ત્ર. ભારતમ ભારતમ ખાલી જગ્યા ભારતમ, તો ભવતુ ભારતમ. ભક્તિ સાધકમ ખાલી જગ્યા, તો મુક્તિ સાધકમ. આવી રીતે મિત્રો જોઈ શકો છો કે અહીંયા જેટલા પણ આપણને મોસ્ટ આઈએમપી વિકલ્પો પૂછાઈ શકે એવા છે ને દરેકે દરેક વિકલ્પો આપણે અહીંયા લીધા છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરી આ દરેકે દરેક વિકલ્પનો અહીંયાથી તમે અભ્યાસ કરી શકો છો. પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી એવા દરેકે દરેક વિકલ્પો અહીંયા આવી જશે. મિત્રો, તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર પચીસ શરૂ થવા જઈ રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જવાના છે. અને આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને એ સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, એટલે તમારે પ્રશ્નોના જવાબ મેળવવા માટે બીજા કોઈ પુસ્તક કે ચોપડા ખોલવાની પણ જરૂર નથી. તો આવું સરસ મજાનું મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે.
તો જરૂરથી અંત સુધી એટલે કે છેલ્લા paper સુધી આપણા ચેનલ સાથે જોડાયેલા રહેજો. અહીંયા તમને સરસ રીતે તૈયારી કરવામાં આવશે અને આપણા જેટલા પણ પ્રશ્નપત્ર અને જેટલા પણ અસાઇનમેન્ટના વીડિયો મૂકવામાં આવે છે દરેકે દરેકનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની અંદર તમે એંસીમાંથી એંસી માર્ક્સ સરળતાથી પ્રાપ્ત કરી શકશો. હજુ પણ જો તમે દરેક વિષયના અસાઇનમેન્ટ નથી મેળવ્યા તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર ફોન કરી વધારે માહિતી મેળવી અને તમે અસાઇનમેન્ટ મેળવી શકો છો. અને અસાઇનમેન્ટ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, જ્યાંથી તમે જાતે પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલો સવાલ, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. બીજું, રાજીવસ્ય વર્ગખંડઃ કુત્ર અસ્તિ? તો જવાબ આવશે રાજીવસ્ય વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે ઇવ અસ્તિ. ભારતમ કસ્ય ધારકમ ભવતુ? તો જવાબ આવશે ભારતમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ. માતા કીદર્શી પિતાશ્ચ કીદર્શ? તો જવાબ આવશે માતા સર્વતીર્થમયી પિતાશ્ચ સર્વદેવમયઃ અસ્તિ. કસ્યા જન્મદિનમ અસ્તિ? તો ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. ચાલો, આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જેટલા પણ મોસ્ટ આઈએમપી સંસ્કૃતના પ્રશ્નો અને ઉત્તર છે તે આપણે અહીંયા આપેલા છે. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયાથી તમે જોઈ શકો છો, અભ્યાસ કરી શકો છો અને દરેકે દરેક પ્રશ્ન જે છે તે અવશ્ય વાંચી લેજો, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે અહીંયા મૂકેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, ચિત્ર ઓળખી અને સંસ્કૃત નામ લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, તો પેલું ચિત્ર પોપટનું છે, એને સંસ્કૃતમાં કહેવાશે શુકઃ. ત્યાર પછી કોયલનું છે એટલે કોકિલહ, કાગડાનું છે એટલે કાકહ. ત્યાર પછી સરસ્વતી માતાનું છે જેને આપણે શારદા અથવા તો સરસ્વતી કહી શકીએ. ત્યાર પછી બગલાનું ચિત્ર છે એટલે કે બગહ, વાળનું ચિત્ર છે એટલે કેશાહ, હોઠનું છે એટલે ઓષ્ઠ, કાનનું ચિત્ર છે તો કર્ણઃ. આવી રીતે જેટલા પણ મોસ્ટ આઈએમપી ચિત્રો છે તે દરેકે દરેક મોસ્ટ આઈએમપી ચિત્રો અહીંયા તમને દર્શાવેલા છે. આટલા ચિત્રો તમે કરી લેશો એટલે આમાંથી એક પણ માર્ક્સ તમારો કપ કટ થશે નહીં. તો જરૂરથી આ સંપૂર્ણ અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, ક્રિયા ઓળખી તેને સંસ્કૃતમાં લખો. જેમ કે પહેલું ચિત્ર તો કે પઠામી, બીજું ચિત્ર છે તો ક્રીડામી, ત્રીજું ચિત્ર ગચ્છામી, ચોથું છે તરામી, પાંચમું છે નમામી, છઠ્ઠું ચિત્ર જે છે તે ખાદામી, સાતમામાં લિખામી, આઠમું છે પશ્યામી, દસમું નવમું છે નૃત્યામી, દસમું છે ગાયામી અથવા તો નમામી. મિત્રો, ધોરણ તમારી જે dritiya satrant parixa બે હજાર પચીસ છે પૂરી થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને આ વેકેશનની અંદર જો તમે વેકેશનનો સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લોન્ચ કર્યા છે, જેમાં તમે ઘરે બેઠા આ બંને કોર્સ કરી શકો છો. એક તો છે વૈદિક ગણિતનો અને બીજો છે સ્પોકન ઇંગ્લિશનો. તમારે માત્ર આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બંને કોર્સ તમે એપ્લિકેશનમાં ઘરે બેઠા કરી શકો છો. વૈદિક ગણિતના કોર્સની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી ગાણિતિક ક્રિયાઓ જે છે તે paper અને પેનના ઉપયોગ વગર તમે ગણતરીની સેકન્ડોમાં કરી શકો તેવી ટ્રિક્સ અને ટિપ્સ અહીંયા તમને આપવામાં આવેલી છે, જે તમારા ગણિતને ખૂબ જ સ્ટ્રોંગ અને પાવરફુલ બનાવશે. ગણિત તમે રમતા રમતા સોલ્વ કરી શકશો. તો જરૂરથી આ વૈદિક મેથ્સનો જે કોર્સ છે તે અવશ્ય ખરીદી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. એવી જ રીતે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે જે માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા એની ફીસ છે, જેમાં તમે તમારું વ્યાકરણ જે છે અને તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી શીખી શકશો. તો જરૂરથી આ બંને કોર્સ જે છે તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃતમાં લખો. આંખ એટલે કે નેત્રમ, વાળ એટલે કેશાહ, ગરદન એટલે ગ્રીવા, પગ એટલે પાદઃ, છાત એટલે છાતી એટલે કે વક્ષઃ, પાછળ એટલે પૃષ્ઠમ, હથેળી એટલે કરતલમ. તો જો જેટલા પણ ગુજરાતી શબ્દોનું સંસ્કૃત પૂછાઈ શકે એવા મોસ્ટ આઈએમપી શબ્દો છે તે દરેકે દરેક શબ્દો આપણે અહીંયા દર્શાવેલા છે. દરેકે દરેક શબ્દો તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે અને દરેકે દરેક શબ્દોનો અભ્યાસ કરી લેવાનો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. ગીતા પુસ્તક વાંચે છે તો ગીતા પુસ્તકમ પઠતી. શિવ ગંગાને ધારણ કરે છે તો શિવ ગંગા ધારયતિ. શાળા અગિયાર વાગે શરૂ થાય છે તો વિદ્યાલય એકાદશ વાદને આરંભતે. ચારિત્ર શ્રેષ્ઠ આભૂષણ છે તો શીલમ પરમ ભૂષણમ. ત્યાર પછી પાંચમું, હું પ્રાર્થના ભવનમાં જાઉં છું તો અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. મારું નામ મનીષા છે તો મમ નામ મનીષા અસ્તિ. હું ગુજરાતમાં રહું છું તો અહમ ગુર્જર રાજ્યે વસામી. અમે મંદિરે જઈએ છીએ તો વયમ મંદિરમ ગચ્છામ. પુસ્તક જ્ઞાન આપે છે તો પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ. મહેન્દ્ર મિત્રને પત્ર લખે છે તો મહેન્દ્ર મિત્રાય પત્રમ લિખતિ. ભીમ લાડુ ખાય છે તો ભીમઃ મોદકમ ખાદતિ. વિભા પાણી પીએ છે તો વિભા જલમ પીબતિ. ગવૈયા ગાન ગાયન ગાય છે તો ગાયકઃ ગાયનમ ગાયતિ. આ મારી શાળા છે તો ઈશ મમ વિદ્યાલય અસ્તિ. મારી શાળા સુંદર છે તો મમ વિદ્યાલય સુંદર અસ્તિ. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા ગુજરાતી વાક્યો જે આપેલા છે અને તેના સંસ્કૃત વાક્ય આપણે અહીંયા આપેલા છે. તો દરેકે દરેક વાક્ય જે છે તમારે ધ્યાનપૂર્વક વાંચી લેવાના છે, કારણ કે મોસ્ટ આઈએમપી છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના છે, સ્વાધ્યાયન પોથીની એકમ કસોટીઓમાંથી લીધેલા વાક્ય છે, તમને પરીક્ષામાં અવશ્ય પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ગામનું ચિત્ર આપેલું છે, જેમાં વચ્ચે મંદિર છે, ઉપર નદી છે, ત્યાર પછી પૂર્વ દિશામાં જોશો તો બગીચો છે, દક્ષિણ દિશામાં દરવાજો છે અને પશ્ચિમ દિશામાં કેટલાક બાળકો રમી રહ્યા છે. તો એના ઉપરથી આપણને પ્રશ્ન પૂછ્યો છે કે મંદિરસ્ય ઉત્તરે ખાલી જગ્યા નદી અસ્તિ તો ઉત્તરે, મંદિરસ્ય ખાલી જગ્યા ક્રીડાંગણમ તો પશ્ચિમે, મંદિરસ્ય ખાલી જગ્યા ઉદ્યાનમ તો પૂર્વે, મંદિરસ્ય ખાલી જગ્યા પ્રવેશદ્વારમ અસ્તિ તો દક્ષિણે, મંદિરસ્ય ખાલી જગ્યા પૂર્વે ખાલી જગ્યા અસ્તિ તો ઉદ્યાનમ. ચાલો, એવી રીતે અહીંયા બીજું ચિત્ર આપણને આપેલું છે. બીજા ચિત્ર ઉપરથી આપણને ખાલી જગ્યાઓ કીધી છે, તો આ ચિત્ર ઉપરથી આપણે આ પ્રમાણે ખાલી જગ્યા પૂરી શકીએ, બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દ બનાવીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, અહમ પછી ખાલી જગ્યા આપી છે અને અહીંયા ગચ્છ આપ્યું છે તો અહમ ગચ્છામી. અહમ પછી લીખ આપ્યું છે તો અહમ લિખામી. અહમ પછી અહીંયા ખાદ છે તો અહમ ખાદામી. ચાલો, તો એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વાક્યો આપણે આપેલા છે જે પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. જેમ કે ભોજનની જગ્યાએ મોદકમ તો અહમ મોદકમ ખાદામી. અહમ વિમાનમ પશ્યામી તો અહીંયા વિમાનમની જગ્યાએ ચિત્રમ.
તો અહમ ચિત્રમ પશ્યામિ, અહમ શિક્ષકમ નમામિ, તો શિક્ષકની જગ્યાએ દેવમ, તો અહમ દેવમ નમામિ. એવા ઘણા બધા વાક્યો અહીંયા તમને આપેલા છે, જેથી કરીને તમે અભ્યાસ કરી શકો અને દરેકે દરેક મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનો તમે જોઈ શકો, યાદ રાખી શકો અને પરીક્ષામાં સારામાં સારી રીતે લખી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્ય અથવા તો શ્લોક પૂર્તિ કરો ત્રણમાંથી બે, જેના કુલ દસ માર્ક્સ છે. તો જોઈ શકો જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણને કાવ્ય પંક્તિ આપેલી છે. જુઓ, વામમ પાદમ પુરુસ્કુરુ વામમ પાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી બીજી શ્લોક પૂર્તિ છે, હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્ય કંઠસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણે કિ પ્રયોજનમ. ત્યાર પછી છે ત્રીજો શ્લોક, ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ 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 ભવતુ ભારતમ. ત્યાર પછી છે ચોથો શ્લોક, દક્ષિણ પાદમ પુરસ્કુરુ દક્ષિણ પાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમમ ગોલમકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી છે પાંચમો શ્લોક, હસ્તદ્રય પુરુસ્કુરુ હસ્તદ્રયમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમમ ગોલકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી છે છઠ્ઠો શ્લોક, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. સાતમો શ્લોક, કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મધર્મનૈષ્ઠિકમ ભવતુ ભારતમ. ત્યાર પછી છે આઠમો શ્લોક, હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યકંઠસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રભૂષણે કિમ પ્રયોજનમ. ત્યાર પછી નવમો શ્લોક, કાકઃ કૃષ્ણઃ પીકઃ કૃષ્ણઃ કો ભેદ કાક પીકયોઃ વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. ત્યાર પછી છે દસમો શ્લોક, સુખાર્થી ત્યજેત વિદ્યા વિદ્યાર્થી ત્યજેત સુખમ સુખાર્થી ન કુતો વિદ્યા કુતો વિદ્યાર્થી ન સુખમ. ત્યાર પછી અગિયારમો શ્લોક, રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. ત્યાર પછી છે બારમો શ્લોક, ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ ભારતમ. સર્વે મિલિત્વા ખેલામહ સર્વે મિલિત્વા ગાયામહ સર્વે મિલિત્વા ખાદામહ સર્વે મિલિત્વા નૃત્યામહ. ત્યાર પછી છે ચૌદમો શ્લોક, સર્વાંગીઃ પુરસ્કુરુ સર્વાંગીઃ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમઃ. મિત્રો, તમારું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર બધા જ પૂરા થશે એટલે તમારી સરસ મજાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કર્યા છે પરીક્ષાની એ પરીક્ષા પૂરી થાય પછી વેકેશનની અંદર, અને તમે ઘરે બેઠા કરી શકો છો. માત્ર આપણે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે, ઓશન કોચિંગ ક્લાસીસ. વૈદિક ગણિતનો અને સ્પોકન ઇંગ્લિશનો. વૈદિક ગણિતના કોર્સની ફી માત્ર સો રૂપિયા છે, સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, એના ઉપર કોલ કરી શકો છો. આ બંને કોર્સ તમારે આગલા ધોરણ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બંને કોર્સ જે છે તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, અહીંયા આપણે આ સંસ્કૃત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે પૂર્ણ કરીએ છીએ. જો હજુ પણ તમે આ અસાઇનમેન્ટની પીડીએફ નથી મેળવી તો અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.